જૂનાગઢમાં પ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ મતદાન કર્યું છે. ભરાડ સ્કૂલ ખાતે રાજભા ગઢવીએ મતદાન કર્યું છે. રાજભા ગઢવીએ લોકોને મતદાન કરવાની અપીલ પણ કરી છે. પોતાની આગવી શૈલીમાં રાજભાએ મતદાન કરવા સંદેશ આપ્યો છે. જૂનાગઢથી સમાચાર, પ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી મતદાન કરવા પહોંચ્યા છે. મતદાન કર્યું છે રાજભા ગઢવીએ. ભરાડ સ્કૂલ ખાતે મતદાન કર્યું છે. સાથે સાથે લોકોને પણ મતદાન કરવાની અપીલ રાજભા ગઢવીએ કરી છે.
નમસ્કાર, જય માતાજી. હું રાજભા ગઢવી. આજે ગરવા ગિરનારની ગોદમાં આપણું જૂનાણું અને મહાનગરપાલિકાને હાસુ મહાનગર એ ત્યારે જ કહેવાય કે એક એક લોકો જાય અને મતદાન કરે. મેં મારી ફરજ પૂરી કરી છે. ફરજ જ નહીં, ખાલી ફરજ છે, અધિકાર છે, ફરજ છે ને આપણી એક પૂજા છે. આજની પૂજા એ માની મત આપીને હું એક મંદિરે ગયો, લોકતંત્રનું મંદિર છે, અને એ મારી ફરજ પૂરી કરી. એમ આપ દરેક ફરજ પૂરી કરો. આપણે કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવવો હોય તો પહેલાં આપણે મત દીધેલો હોવો જોઈએ, તો જ અવાજ ઉઠાવી શકીએ. એટલે આપ બધા જાગેલા જ છો અને ન જાગ્યા હોય એ જાગે અને વહેલા હેર આવી અને મતદાન કરે.